સાયલામાં આશાબેન વર્કરના પડતર પ્રશ્નોને લઈને ગોપાલ ભવનમાં બેઠક યોજાઈ હતી. Gujarat Asha and Health Workers યુનિયનના મહામંત્રી પણ બેઠકમાં હાજર રહ્યા હતા. આશા બહેનોની ફરિયાદ છે કે વર્ષ 2018 બાદથી કેન્દ્ર સરકારે કોઈપણ જાતનો વધારો કર્યો નથી. આ સાથે જ વર્ષ 2024ના બજેટમાં પણ વધારો આપવાની કોઈ જાહેરાત નથી કરી. પડતર પ્રશ્નોનું નિવારણ નહીં લાવવામાં આવે તો 20થી 22 ઓગસ્ટ દરમિયાન હડતાળ પાડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બજેટ સત્રની અંદર 2018થી પણ આશા ફેસિલિટર અને આંગણવાડી તેડાગર અને મધ્યાહન ભોજનનું કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેની સામે ભવ્ય આંદોલનો શરૂ કર્યા છે. સીઆઈટીયુ સેન્ટર ઓફ ટ્રેડ યુનિયને તમામ રાજ્યોની અંદર આવેદનપત્રો ધારાસભ્યો, સંસદ સભ્યોને ફરી આવેદનપત્રો આપવામાં આવ્યા છે.
અમારે હવે આગળનો કાર્યક્રમ જે અમે જે માંગ મૂકી છે, જો અમારી માંગ એ નહીં સંતોષાય તો અમે 20, 21, 22ની તો હડતાલ પાડી જ છે. એથી જો આગળ નહીં સંતોષાય તો પછી અચોક્કસ મુદતની હડતાલ.